Jay Bhim સાથીઓ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે ઓગણીસો ત્રેપનમાં મહિલાઓની એક સભા થઈ હતી, જેની અંદર બાબા સાહેબને ખાસ આમંત્રણ આપવામાં આવ્યું હતું. તેની અંદર એમણે એક સંબોધન કર્યું હતું. માણસના ચરિત્ર વિશે એમણે પોતાના વિચારો પ્રકટ કર્યા હતા. અમે ધર્મ માટે સત્યાગ્રહ કર્યો, ધર્માંતરણનો પ્રસ્તાવ આપ્યો, બધું કર્યું. હવે આપણે આપણા મનને શુદ્ધ કરવાનું છે. આપણો ઝુકાવ સદગુણો તરફ હોવો જોઈએ. આપણે આ રીતે ધાર્મિક બનવું પડશે. એવું નથી કે આપણે ભણેલા હોઈએ તો આપણે બધું જ હાંસલ કરી લીધું. શિક્ષણના મહત્વ વિશે કોઈ શંકા નથી. શિક્ષણની સાથે વ્યક્તિમાં ચરિત્ર પણ હોવું જોઈએ. ચરિત્ર વિનાનું શિક્ષણનું મૂલ્ય ખાલી શૂન્ય છે. જ્ઞાન તલવાર જેવું છે. ધારો કે કોઈના હાથમાં તલવાર હોય તો તેનો સારો કે ખરાબ ઉપયોગ તે વ્યક્તિના ચારિત્ર પર નિર્ભર કરે છે. તે તલવારની મદદથી તે કોઈને મારી શકે છે અથવા કોઈને બચાવી પણ શકે છે. જ્ઞાનની પણ એવી જ સ્થિતિ છે. સારા ચરિત્રનો શિક્ષિત વ્યક્તિ પોતાના જ્ઞાનનો ઉપયોગ બીજાના ભલા માટે કરશે, પરંતુ જો તેનું ચરિત્ર સારું નહીં હોય તો તે પોતાના જ્ઞાનનો ઉપયોગ કોઈનું ખરાબ કરવા માટે કરશે. ચરિત્ર ધર્મનું ખૂબ જ મહત્વનું અંગ છે.